અટેરે નીકળે.
જો આમ જો વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાનો છે અને અમે જઈ રહ્યા છીએ રીલ શૂટ કરવા.
અને
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
બોલ તો.
અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અરે, આ સંભળાવા નથી દેતી.
કે
તો આજે બે ઢીંગલીઓ તૈયાર થયું છે અને આપણે તૈયાર થયા નથી, કારણ કે
આજે પરી જો એના નાઇટ ડ્રેસમાં.
એટલે હું કહી દઉં, કારણ કે આજે આપણે કેમેરા ગર્લ બનવાનું છે. કારણ કે આજે રીલ્સ આ લોકોને એવી શૂટ કરવાની છે કે જેમાં છે ને હાથે શૂટ ન થઈ ગયા, આમ ઓલા ઉપર મૂકીને, સ્ટેન્ડ ઉપર મૂકીને, એમાં આપણે માણસની જરૂર પડે. એટલે આજે હું તૈયાર નથી થઈ અને આ બેને રીલ્સ મારે શૂટ કરી દેવાની છે. એટલે હું છે ને મેં વ્હાઈટ પહેર્યું છે એમને ઓલામાં શું કહેવાય, સપોર્ટ કરવા માટે, પણ આપણે સહકાર બદલ પણ આપણે રીલ્સ ઉતારી દેવાની છે.
સપોર્ટ કરવા માટે, સહકાર બદલ.
આજે આપણે રીલ્સમાં આજ આવવાના નથી એમ. એટલે આ બે બેનો ચોલી પહેરી છે ને મેં
જો જો
કોકની જેવું બોલે પણ ખબર નથી પડતી કોણ છે.
નથી જેમ જેવું બોલો બે
કોને જવું બોલ. હાલો બેઠ ને અલી, વરસાદ આવશે હમણાં. આમ જો અંધારો છે.
વરસાદ આવે એવું વરસાદ આવે એવું છે એટલે ત્યાં સુધી એક રીલ્સ શૂટ કરીને વહી આવી પાછા, પછી આપણે મળશું.
વરસાદ આવવા માંડ્યો.
આપણે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા, કન્ટિન્યુ બના રહેજો. તો જો પહોંચી ગયા છે હવે પાછા પરશુરામ પાર્કમાં.
હા, ઓલું કઈ ગયું સ્પીકર? અચ્છા, અહીં છે.
હા, આમ જો વાદળા.
હાલો જલ્દી ઉતારી દો.
હા, મને આનકુર કેટલો મસ્ત આવે છે જો.
ચાલો ચાલો જલ્દી. વાવ વાવ,
એ ગાંડી છે હો,
આ બાજુ લઈ.
તમે એને ધ્યાનમાં નહીં લેતા અને વરસાદ આવવા માંડ્યો છે.
હું ધ્યાનમાં નહીં લેતા, કેટલું મસ્ત વાતાવરણ છે.
હા ના મને ભીડ તો આપી આમાં અંદર જ મારી સારી સાતા આ બાજુ.
આજ વ્હાઈટ ડે છે કે?
વાઈટ દેવી, એટલે વાઈટ દેવી, હું વાઈટ લાગી.
હા, ના ના, સારા લાગો છો
સરખું આવે છે.
થોડાક.
આ કેટલી મસ્ત મૂર્તિ લાગે છે.
હા હા, પરશુરામ મહારાજની મૂર્તિ સરસ લાગે છે. હાલો હાલો જલ્દી ગોઠવો તમારા ફોનમાં. મનીષા, વનિતા,
આ બાજુ લઈ લઈ.
તમે લાગો છો સારી જ તે, તમતાર કાંઈ કહેવાની જરૂર નથી એમાં.
હા તો આ બાજુ શોર્ટ લઈ.
કેવી મલકાય હો આમ. ડિસ્કનેક્ટ થઈ જશે ઊભી રે. તો બંધ. તો હવે આપણે હે શૂટ થઈ ગયું છે, ખતમ થઈ ગયું છે.
આપણે બીજું ક્યાં ગયું?
અને હવે આપણે મનીષા ક્યાં જવું છે?
ધાબા ઉપર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ટેરેસ ઉપર, કારણ કે આપણે ત્યાં બે જ રીલ્સ બનાવવાની હતી. તો આપણે કેમેરા ગર્લ છે ને બહુ સારા હતા, તો રીલ્સ તરત શૂટ થઈ ગઈ છે આ લોકોને. બે અડધી કલાકમાં જ તે રીલ્સ શૂટ થઈ ગઈ છે. તો આપણે આવી ગયા છીએ ઘરે. તો આ લોકો હજી વાયડાઈ કરે છે કે અમારે હજી રીલ્સ ઉતારવી છે એ કે. તો આ લોકોને છે ને એવું કરવાનું જ નહોતું. આપણે છે ને આપણે વાર જ લગાડવાની હતી રીલ્સ શૂટ કરવામાં, તો આ લોકોને ખબર પડે જ ને.
કરવાનું છે.
તો એક જ રીલ્સના શૂટ થાત તો ઘરે આવીને
તો ભલે ને ટાઈમ વધ્યો છે એટલે તો શૂટ કરે.
અને આ સેટઅપ કરે છે.
Welcome to NZ Music World. Connected.
તો જો અહીંયા બધું ઘર છે ને વેર વિખેર કરી નાખ્યું છે. ખ્યાતિ આવીને અમારું ઘર વેર વિખેર કરી નાખ્યું છે. આ દીદીને શરમ લાગે છે. ખ્યાતિ છે ને ચણિયા ચોળી જોવા આવી છે, તો એને ચણિયા ચોળીનું સિલેક્શન થઈ ગયું છે. પણ આ બધા જો નાસ્તો કરવા બે ગયા છે, તો મારે હવે નાસ્તો કરવા બેહવું છે, કારણ કે નહીંતર આ બધા ખાઈ જશે. ભૂખડ ભૂખડ બધા ભેગા થઈ ગયા છે.
ચાલો નાસ્તો કરી લઈએ.
ખ્યાતિ પાછી ઘણા દિવસે આવી. કેટલા દિવસે આવી ખ્યાતિ?
ઘણા દિવસ.
ઘણો ટાઈમ થઈ ગયો આ વખતે તો આવી એને લગભગ.
અને પેલા હું આવી હતી ત્યારે નહોતી. નહોતી.
હા, એ પેલા છે ને ખ્યાતિ ઘરે આવી હતી, પણ હું રાહુલભાઈ બહાર ગયા હતા, પછી ખ્યાતિ જાજો ટાઈમ બેસવા નહોતી રહી, એ વખતે તરત વહી ગઈ હતી. તો આજે પાછી આવી છે, તો હવે ખબર નહીં ટાઈમ લઈને આવી છે કે નથી આવી, કઈ ખબર નહીં. બેહે તો સારું. હા, તો નાસ્તો કરી લઈએ પછી મળીએ.
પ્રકાશ સર ચૂંટાણા.
કેવાનું નતું, હું એમની વાત.
અમારે જૂની બધી વાતો હોય ને એ ખોલીને બેઠા છે, બીજું શું કરવી? હે, વાતો કરવી છે.
હે કેતી દીદી, જૂની વાતો કરો છો?
હવે ખ્યાતિ નહીં બોલે.
જૂની વાતો કરીએ છીએ.
હા, ને અમને કેવા બક બક કરતા છો?
બ્લોગ ચાલુ થશે પછી ખ્યાતિ બોલતી બંધ થઈ જાય, પછી
પછી અમને થોડીક શરમ લાગે.
હા, તને શેની શરમ?
એને શરમ લાગે.
અમે હજી આમ ટેવ ન હોય ને આમ રોજ ડેલી
હા,
પણ અમે આમ ટેવાઈ ગયા.
બ્લોગ ની એટલે આમ ટેવાઈ ગયા.
અમારું આ બધું પડ્યું છે ને અમે તો વાતો કરવી છે.
અમાર બાજુ કચરો હશે પણ એ કચરો નથી.
આ કચરો નથી, આ અમારી ચણિયા ચોળી કામની વસ્તુ છે.
કામની સારી કમાઈ છે.
તો બુકિંગ કરાવી લીધી છે પહેલેથી.
બિઝનેસ છે.
હજી કેટલી વાર છે ને પેલા આવતા રહ્યા.
હજી તો ક્યારે અષાઢમાં છે ને, હજી તો જેઠ હાલે છે.
હા.
પછી એવું થાય ક્યાંક ક્યાંક જાવું હોય, આ હોય, તે હોય, પછી કામમાં કામમાં ટાઈમ ન મળે.
હા.
તે દિવસે ફોન કર્યો હતો પણ.